ચાલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ shopping કરવા અને shopping કરવા માટે D-Mart બાજુ ઊભા છીએ. તો અમારા વિજયભાઈ થોડુંક કહેશે.
આજે અમને shopping કરવાનું મૂડ છે, એટલા માટે અમે D-Mart shopping કરવા આવ્યા છીએ. હું, નિકુંજ અને આકાશ.
પગાર થયો લાગે?
કંઈ પગાર તો થયો નથી, પણ ઉપાડ લીધો છે. ઉપાડમાં 50% ઉપાડ આપ્યો કે આટલામાં થોડોક આપો, પછીનો તમારો પ્રશ્ન અમે હલ કરી દેવું. એટલે તમે shopping કરી આવો અને અમને કહેજો કે હું નવું આવ્યું છે તો અમે લેવા આવશું. તો ચાલો D-Mart mall.
Mall.
અમે D-Martમાં આવી ગયા છીએ, તમને બતાવું શું છે એ શું છે, એને શું કરવાનું?
આ ટિફિનમાં પીવાની. આમાં તું બીજું બહુ જાદુ ભરાય હો, જ્યાં ભરવું હોય.
તમે જોઈ શકો આ 499માં છે, ફાઇનલ પ્રાઇસ છે. અને આ તમે મસ્ત મસ્ત શર્ટ આવે છે, તમારે જોવો, સારા સારા શર્ટ છે. તમારે લેવું હોય તો તમે લઈ શકો છો. ખરીદી કરવા માટે અહીંયા આવો, તમને મજા આવે. જો અલગ અલગ ડિઝાઇનના શર્ટ છે. 499 રૂપિયા, ખાલી 499. અને ડચ હેરબોટનું કાપડ છે.
લેવો છે?
હેલો મિત્રો, નહીં આ જોઉં છું પણ શર્ટ છે સરસ.
લઈ લો ની.
ના જોઈ પછી અટાણે તો બીજી ખરીદી બાકી છે, ખરીદી લઈ મેં પેલા જોઈ લઈ, પછી કાંઈક આગળ વિચારી. નિકુંજ જોવે છે, ચાલો કોઈ નિકુંજ પાસે. કેમ છે નિકુંજ?
સારા છે, પણ હવે સાઈઝ આપણી નથી, બીજે જોવું જોશે. સારું લાગશે તો લઈશું, નકર નીચે. આ એક બોટલ લઈ લીધી પાણીની.
હાલો.
તો તમે
બોટલ જોઉં છું તો આ બોટલ તમે જો આ રીતના આમ ખોલશો ને સીધી
નાના છોકરાની
પાણી આવશે, હા ઠંડુ પાણી આવશે ને આ પાછું આ રીતે લોક મારી દેવાનું.
એ રીતના પાણી પીવાનું. હા, વોટર એટલે
આ પછી આને આ રીતે.
આવી લેવીશ.
લઈ લેવાનું. ગઈ એ બોર્નવિટા જીમ જવું હોય ને, સારી સારી બોટલો જો. તો આકાશના પપ્પા આવ્યા છે, આપણે એને પૂછવી કે એને મોલમાં કેવું લાગ્યું. એને ચાલો પૂછવી ફટાફટ. તો તમે અહીંયા મોલમાં આવ્યા, તમને કેવું લાગે છે મોલમાં?
સારું લાગ્યું હો, બહુ મસ્તીનું છે હો.
હા, સારું છે ને?
સસ્તું લાગે છે બધું, સારું છે. હા, સારું સારું હો.
અહીંયા વી આવવાનું તમારે, રમતા જે જોતું હોય ને એ મળી રહે.
એ વાંધો નહીં.
આ બધા સેલ્ફ સર્વિસવાળા છે, બધી વસ્તુ મળે. આકાશ, તારા પપ્પાને કંઈક લઈ દઈએ, જોતું હોય પૂછ, કંઈક લેવું.
હા, શું લેવું છે બોલો? હા, આપણો જ મોલ છે, જે લેવું હોય. આ નાના છોકરાના રમકડા છે,
તમે જોઈ શકો છો તો હવે અમારી shopping થઈ ગઈ છે.
એટલે અમારે બે તેલના ડબ્બા લીધા છે, એટલે થોડોક વરસાદ થાય એટલે અમારે ભજીયા બનાવીને ખાવાના છે, મસ્ત મસ્ત ભજીયા. અમે અમારે હાથે બનાવીને તમને વિડીયો મોકલશું, એટલે તમે જોજો ને લાડુ પાડજો.
વિડીયો ગમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.